નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર આટકોટથી અમારા રિપોર્ટર કરશન બામટા સાથે. જસદણ તાલુકાના આટકોટ સમસ્ત પરવાડીયા પરિવાર દ્વારા મહાશિવ મહાપુરાણ કથા ભવ્ય શિવ વિવાહનું આયોજન કરવામાં આવ્યું. જસદણ તાલુકાના આટકોટ આવેલા સમસ્ત પરવાડિયા પરિવારના સુરાપુરા વશરામ બાપાના સાનિધ્યમાં ભવ્ય મહાશિવપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભવ્ય શિવ વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ વ્યાસપીઠ પર દીપકભાઈ શાસ્ત્રી છોટે ડોંગરજી મહારાજ કથાનું રસપાન કરાવી રહ્યા છે. તારીખ 10ના રોજ મનસુખભાઈ વસોયા, કાજલબેન વઘાસિયા પધારશે. દરેક ભક્તજનોને પધારવા પરવાડિયા પરિવાર દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું. કથામાં આવતા દરેક ભક્તજનો માટે બંને ટાઈમ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ કથા મંડપમાં ગરમી ન લાગે તે માટે ફુવારા મૂકવામાં આવ્યા. શિવ વિવાહ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી.
મારું નામ છે ભરતભાઈ પરવાડિયા, ગોંડલ. આમ અમે આટકોટના જ વતની છે અને જસદણ તાલુકાનું આટકોટ ગામ વીરભૂમિનું ગામ કહેવાય. ત્યાં અમારે વસરામ બાપાની ધાબીએ દર વર્ષે અમે હવન કરીએ છીએ 13 મહિનાની આઈટમનો. 9 વર્ષ પહેલા એક ભાગવત સપ્તાહનું આયોજન કરેલું હતું. 9 વર્ષ પછી પરિવારના યુવાનીઓને પ્રેરણા જાગી અને મહાશિવપુરાણનું આયોજન કર્યું. લોક ડાયરાના પણ કાર્યક્રમ કર્યા છે. રાજકીય આગેવાનોને પણ આમંત્રિત કર્યા છે. તે પૈકીના ઘણા ગુજરાતના આગેવાનો અહીંયા હાજરી આપી અમારા પરિવારને સુશોભિત કરી અને અમારા આ મહાશિવપુરાણના આયોજનમાં ભરપૂર સહકાર અમારા પરિવારના દાતાશ્રીઓએ આપેલો છે. ત્યારબાદ 15થી 35 વર્ષના યુવાનીએ રાત દિવસ જોયા વગર શ્રમ અને મહેનત કરી આજની તારીખમાં કોઈ થાકવાનું નામ નથી લેતા. રાતે 2 વાગે મારે એમ કેવું પડે કે હવે ભાઈ ઘરે જાઓ, હું જાઓ, ત્યાર પાછું આપણે સવારે વહેલું પધારવાનું, ત્યારે જાય છે. આ સરકાર બદલ મારા પરિવારનો હું ખૂબ ખૂબ ઋણી છું. જય જય વસરામ બાપા.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.